સિદ્ધપુર સનનગર ખાતે યોગ સમર કેમ્પ યોજાયો, જેમાં નેવુંથી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શન હેઠળ સિદ્ધપુરમાં સૌ પ્રથમવાર સનનગરના કોમન પ્લોટ ખાતે સમર કેમ્પ યોજાયો, જેમાં સાત વર્ષથી લઈને પંદર વર્ષના બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન તારીખ સોળ મેથી લઈને ત્રીસ મે સુધી કરવામાં આવ્યું. યોગ અમૂલ્ય વારસો રાજ્યના દરેક બાળક સુધી પહોંચે અને નાનામાં નાની ઉંમરથી લઈને શારીરિક તેમજ માનસિક તંદુરસ્ત માટે જાગૃતિ કેળવાય તે હેતુથી આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર અંકિતાબેન પટેલ, સનનગર પરિવારના અગ્રણી સભ્યો, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ કલાબેન ગાલા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ કોકિલાબેન પટેલ જોડાયા. તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર અજીતભાઈ પટેલ, સિદ્ધપુર ભાજપ મહામંત્રી દશરથભાઈ પટેલ, સરકારી આયુર્વેદિક હોસ્પિટલના જિગ્નેશભાઈ પટેલ, યોગાંજલિ કેળવણી મંડળના સેક્રેટરી જિજ્ઞાબેન પટેલ યોગ સમર કેમ્પની મુલાકાત લીધી હતી. યોગ કોચ બીનાબેન શાહ અને યોગ ટ્રેનરો વર્ષાબેન મોઢ, ગાયત્રીબેન ઠાકર, હંસાબેન દરજી, રીમાબેન દરજી, અલ્પાબેન મોઢ, જિગીશાબેન મોઢ સહિતની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી આ સમર કેમ્પને સફળ બનાવ્યો હતો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી પંદર દિવસીય તારીખ સોળ મેથી ત્રીસ મે સુધી પંદર દિવસનો સમર યોગ કેમ્પનું આયોજન સનનગર કોમન પ્લોટમાં થયું હતું, જેમાં સો જેટલા બાળકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને નેવું બાળકોએ હાજરી આપી હતી અને ઉત્સાહભેર વાલીઓ સાથે બધાએ ભાગ લીધો હતો. આ સમર કેમ્પમાં અમે બાળકોને સતત પંદર દિવસ સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી પૌષ્ટિક નાસ્તો તેમજ વિવિધ જાતની રમતો અને યોગને લગતા પુસ્તકો આપવામાં આવ્યા હતા. અમારા યોગ ટ્રેનરોએ બધાએ યોગ ઉત્સાહભેર અમને સાથ આપ્યો છે, તે બદલ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર.
Audio Jungle.